Hello friend, welcome back to my channel. આજે આપણે બનાવવાની છે પોટલી. પોટલીની અંદર શું શું નાખશું તે બધું જ તમને હું બતાવતી જઈશ, તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આટલી મોટી કોથળી લઈએ તો પોટલી મોટી બને, એટલા માટે આ રીતે આપણે કટ કરી લેશું અને આપણી રીતે જ કોથળી આપણે નાની બનાવશું. આ સાઈઝની કોથળી કદાચ માર્કેટમાં નહીં મળે, એટલા માટે આપણે આ રીતે બનાવી લેવાની છે લાઇટરની મદદથી. કોથળી બનીને રેડી થઈ ગઈ છે અને હવે આપણે આની અંદર શું શું ભરવાનું છે તે હું તમને બતાવીશ. આ hanumanji ni Mari છે અને આ અડદ છે, તે પણ હનુમાનજીને ચડાવેલા જ છે. આ માટી છે. હવે પહેલાં આપણે આ રીતે કોઈનની મદદથી મરીને લેશું અને બેગની અંદર આ રીતે નાખવાનું છે. આ રીતે હળવે હળવે નાખી દઈશું. હવે આ હનુમાનજીને ચડાવેલ અડદ છે તે પણ આપણે એની અંદર એડ કરી દઈશું. એડ કર્યા પછી માટી નાખવાની છે. ચાર ચોક ભેગા થતા હોય તે ચોકની માટી લઈ લેવાની છે. લાઇટરની મદદથી પેક કરી દેવાની છે. આ રીતે લાઇટર ચલાવતા જશું અને પેક કરતા જશું. આપણે આ રીતે નાની નાની બેગમાં આ ત્રણ વસ્તુને એડ કરી લેવાની છે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.